Surat શહેરમાં કાયદાના વ્યવસ્થાની સ્થિતિ સરેઆમ નિષ્ફળ થઈ ગઈ હોય તેવી રીતે માસૂમો સાથેના અત્યાચારો એક પછી એક સામે આવી રહ્યા છે. હવે હજીરામાંથી છ વર્ષની બાળકીનું અપહરણ થયા બાદ આજે તેનો મૃતદેહ મળી આવ્યો હતો, જેથી ફરી એકવાર માસૂમો સલામત ન હોય તેવો ઘાટ સર્જાયો છે. surat શહેરના hajira વિસ્તારમાંથી છ દિવસથી ગુમ બાળકીનો શબ ઝાડી ઝાંખરામાંથી મળી આવ્યો. બાળકી એની નાનીના ઘરે જવા માટે નીકળી હતી અને ગુમ થઈ ગઈ. hajira police સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. છ વર્ષની બાળકીનું અપહરણનો મામલો, છ દિવસ બાદ બાળકીની બોડી મળી આવી. hajira ગામમાં ઝાડી ઝાંખરામાંથી બાળકીની બોડી મળી આવી. રેપ વિથ હત્યા થઈ હોવાની હાલમાં આશંકા સેવાઈ રહી છે. સમગ્ર મામલે hajira પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Bureau report, Daily India T V, Surat.